તકલીફ થઈ તો બહુ દવા લીધી, સાલ હોસ્પિટલને આ ને તે ને બધું, પણ ડૉક્ટરે એમ કીધું કે નહીં ગવાય. તો મેં કીધું મારા માટે તો આ એક મહત્ત્વની વસ્તુ છે, આ ન હોય તો મારા જીવનમાં કાંઈ રહેતું નથી. તો મને અસાધ્ય રોગ થાય અને પ્રાણ નીકળે. પણ પછી એક દિવસ મને યાદ આવ્યું, બાપુએ મને એમ કીધું હતું કે તું 12 બીજ કર, તારો બેડો પાર થઈ જાય. પછી મેં 12 બીજ ચાલુ કરી. એક બીજ ને બીજી બીજ ને ત્રીજી બીજે તો હતું એના કરતાં 4 ગણું સારું થઈ ગયું. પછી 12 બીજ કરી, છેલ્લે ત્યાં જ બાપુને મંદિરે ત્યાં ધજા ચડાવી અને રાતના ભજનો સાંભળ્યા અને એવો લાવો લીધો. મારી યારે એ સમયમાં એક મિનિટના એસટીડીમાં લગભગ 19 રૂપિયા થતા, એવું કંઈક થતું. મોંઘા હતા, બહુ ભાવ મોંઘો હતો ભાવ. તો એ મારાથી વાત કરે એટલે પોણો પોણો કલાક હલાવે. તો હું કહું કે બાપુ પોણો કલાક થઈ ગયો. મને કે પૈસા મારા જાય છે ને તારા ક્યાં જાય છે, તું મારાથી વાત કર ને. એટલે આવો એક હું મારી જાતને સદનસીબ માનું છું, ધન્ય માનું છું કે બાપુ કાનદાસજી મહારાજ જેવી એક મહાન વિરક્ત વ્યક્તિ, આવું વ્યક્તિત્વ, અને નારાયણ સ્વામીજી એમની હારે પણ એમ જ મને સારા સારા વેધક આત્માઓનો ભેટો થયો. અને તમે જોજો, નાના મંડળ હશે ભજનનું કે પછી મોટી સંતવાણી હશે, અહીંયા કોઈ પણ કે પછી ઇન્ટરવ્યૂ હશે કોઈ કલાકારનો, નામ યાદી થાય ને તો બે બાવાજીની જ થાય, બીજી કોઈની નહીં થાય. તો લખી લેજો, બે ની જ યાદી થાય. એનું કારણ શું છે ખબર છે? ગાય તો ઘણા છે મારા જેવા, પણ મેં એમનામાં એક એવું જોયું હતું કે બધું જાણતા હતા, ટોટલ જાણતા હતા, બધા રાગે જાણતા હતા, અઘરા અઘરા રાગ કરતા હતા. કાનદાસજી મહારાજે કંઈક રાગ ઘણા કર્યા છે, બહુ અઘરા અઘરા રાગો કર્યા છે. ખાલી ખાલી વૈરાગી દેશી ભજન નહીં હો, ના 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 ના, બહુ અઘરું. કાનદાસજી મહારાજની નકલ કરવી હોય એટલે નાની યાદ આવી જાય, બહુ અઘરું પડે. બાપુનું એવું અઘરું ગાયકી હતી બાપુની, પરમ પૂજ્ય બ્રહ્મલીન કાનદાસજી મહારાજની. નારાયણ સ્વામીજી પણ જાણકાર હતા, બિહાર, કલિંગડો, ભૈરવી, હરિભૈરવ એવા બધા અઘરા રાગો કરતા. પણ પેટી ઉપર જ્યારે એ આવતા ગાવા માટે ત્યારે એવું એ કલાકાર છે એ ભાવ ભૂલી જતા, હું કાંઈક છું એ પણ ભાવ ભૂલી જતા હતા અને ભક્ત ભાવ પ્રગટ થતો હતો અને ભક્ત ભાવથી ગાતા હતા, એટલે એનામાં ઓતપ્રોત થતા હતા, એટલે આપણે એને યાદ કરીએ છીએ, નથી ન કરે.
સારું લગાડવાની કોશિશ કરતા નહોતા, લાગી જતું હતું, કારણ કે હતું જ એવું. એ અવતરણ હતું એમનું બેનું, જન્મ નહોતો, અવતરણ હતું. અને માયા લઈને ભેગી વ્યા ગયા. પણ તમે આ પાછળ જે જ્યોત ચાલુ રાખી છે, એ જે જે આમાં સભ્યો છે એને ખરેખર હું નતમસ્તકે વંદન કરું છું. બહુ પ્રિય બાબાજી બે ભજની દુનિયાને હું શું, મારી પાસે શબ્દો નથી, શું કહું લ્યો. ભજન ચાલુ કરું હવે મારી પાસે શબ્દો નથી, શું બોલું? તો આજ એમની મૂળ જગ્યામાં હું બેઠો છું જ્યાં બાબાજી હર્યા ફર્યા હશે, ભજન કર્યું હશે, એની ઉર્જા છે, અત્યારે ઉર્જા લાગી રહી છે. તમે પ્રવેશ કરશો એટલે કાંઈક અસર થશે. તો મારા એક ભજનથી ચાલુ કરું. વાહ વાહ. રૂહી મિલતી હૈ બાત વેદન મેં, રૂહી મિલતી હૈ બાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હી હૈ. રામ વેદ કહે સબ ભેદ હી હૈ, વહી મિલતી હૈ બાત વેદન મેં, વહી મિલતી હૈ બાત વેદન. ગુપ્ત જ્ઞાન જહાં ગતિ નહીં પહોંચે, વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હૈ. રામ વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હૈ. ગુપ્ત જ્ઞાન જહાં ગતિ નહીં પહોંચે, વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હૈ, વાણી કી ફિર ક્યા ગુંજાઈશ હૈ. નેતિ નેતિ વેદ પુકારે, નેતિ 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 વેદ પુકારે, નેતિ કી અજબ વો નિશાની હૈ, વહી મિલતી હૈ બાત વેદ મેં. વેદ કહે સબ ભેદ હી હૈ રામ, વેદ કહે સબ ભેદ હી હૈ, વહી મિલતી હૈ બાત વેદ મેં. જો જાને વહી પહેચાને, हाँ, बात कही नहीं जाती है राम, बात कही नहीं जाती। जो जाने जो जाने, जो जाने वही पहचाने, बात कही नहीं जाती है भाई, बात कही नहीं जाती। गूंगा गुड़ का स्वाद कहे क्या, गूंगा गूंगा गुड़ का स्वाद कहे क्या, समझ समझ मुस्कावत है। ગૂંગો હોય, ગૂંગો બોલી ન શકતો હોય, વાચા ન હોય કુદરતી, એને તમે ગોળ ખવડાવો અને પછી પૂછો કે સ્વાદ કેવો છે, તો એ વર્ણન ન કરી શકે. આ ભજનો અલૌકિક ભજનો છે. આ ભૂખા ગુરુ કા સ્વાદ કહે ક્યા, સમજ સમજ મુસ્કાવત હૈ, વહી મિલતી હૈ બાત વેદન મેં. વેદ કહે સબ ભેદ હી હૈ ભાઈ, વેદ કહે સબ ભેદ હી હૈ, વહી મિલતી હૈ બાત વેદન મેં. ગુરુ ગમ ભેદ, ગુરુ ગમ ભેદ ભાઈ અગમ હૈ ગહેરા, ગુરુ અગમ હૈ ગહેરા, ऐसे समझ नहीं आत है, ऐसे समझ नहीं आत है। बिना शरण सदगुरु के कोई, बिना बिना शरण सदगुरु के कोई। माइक आपो છે. भेद कभी नहीं पावत है, वही मिलती है बात वेदन में। વેદ કહે સબ ભેદ હી હૈ ભાઈ. આ ભજનમાં જો જાને વહી પહેચાને, જે જાણતો હોય ને એ ઓળખી શકે, પહેચાન કરી શકે. ભજનમાં એ જ બેસે જે ભજનમાં જાણતો હોય. માઇક થોડાક મારું થોડુંક સાયલેન્ટ કામ હશે એટલે થોડીક તકલીફ રહેશે, રાડા રાડા નથી, થોડુંક ધીમું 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 ધીમું. ચાર સફેદનો સુર છે. જો જાને વહી પહેચાને, બાત કહી નહીં જાતી હૈ રામ, બાત नहीं जाती है। ગૂંગા ગુડ કા સ્વાદ કહે ક્યાં. થોડીક ઇફેક્ટ આપો, એ ભલે રહી હોય, ઇફેક્ટ આપો બસ. હા બસ, હા એ બસ, થોડીક ઇફેક્ટ આપો. ગૂંગા ગુડ કા સ્વાદ કહે ક્યાં, સમજ સમજ મુસ્કાવત હૈ, નહીં મિલતી હૈ બાત વેદન મેં. એક વખત કબીર સાહેબ એમના નિવાસ સ્થાને રહેતા હતા. એમના વાતને સાંભળજો, હું થોડુંક બોલું તો વાંધો નહીં ને, આમ તમને વાંધો નહીં લાગે ને? બસ એટલે એવું કહેજો હો પાછું મને. હા, જો કે મારે કોઈ ઇનામ નથી લેવું એવું કોઈ, હું તો બાપાના નામ ઉપર અને એનામાં આવ્યો છું. સાંભળજો વાતને, વાત કોઈ નાખી દેવા જેવી નહીં હોય. કબીર સાહેબના શિષ્યો એમ કીધું કે સાહેબ, આપણા તમે જ્યાં રહ્યો છો એને બાજુમાંથી રસ્તામાંથી બાબા ફરીદ, એક સૂફી મુસ્લિમ સંત, બાબા ફરીદ ફસીર પસાર થવાના છે, તો તમે જો કહો તો એને અહીંયા લઈ આવી તમારી પાસે. હા, ચા ને ભલે હાલવા દો, વાંધો નહીં, થોડી વાર રહેવા દો, ચા રહેવા દો, થોડી વાર, એક થોડી વાર રહેવા દો, હમણાં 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 પૂરો કરો, થોડી વાર રહેવા દો. બાબા ફરીદ નીકળવાના છે, તમે કહેતા હો તો લઈ આવીએ. કબીર સાહેબ કહે કે હા, સાંભળજો વાતને, સાંભળજો. હા બહુ હવે કોણ જાણે આપણે ક્યારે વળી પાછા ભેગા થાય, સમજ્યા? ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર જમણા ફેરે જેમ તેતર ઉપર બાજ. પણ માણસ છે ને, માણસનો જીવ એક એવો છે કે તમે જેમ એને એમ કહો ને કે આમ ન કરો, આમ ન કરો, તેમ એ વધારે કરે. એ તકલીફ એ છે માણસની મોટામાં. એમાં હું આવી જાઉં. કુદરતે પ્રકૃતિ બનાવી મારા નાથે, જો છે ને, જો સાંભળવા આવ્યા છો તો સાંભળો.
એમાં નદી, નાળા, ડુંગર, પહાડ, વનસ્પતિ, પશુ, પક્ષી, પ્રકૃતિનું આખું નિર્માણ કર્યું કુદરતે. બહુ સરસ કર્યું, મજાનું કર્યું. એવું કર્યું કે ભગવાન ખુદ હાથ ધોઈ નાખ્યા પ્રકૃતિનું નિર્માણ કરીને, કુદરત ખુદ ભગવાને. તો પછી ભગવાને એમ થયું કે આની રક્ષણ કરવાવાળું તો કોક ખપશે ને. પછી માણસનું સર્જન કર્યું ભગવાને. માણસનું સર્જન કર્યું, પણ માણસે તો બધું ઊંધું વાળ્યું. ઝાડવા કાપી નાખ્યા, નદીઓની રેતીઓ ઉપાડી નાખી, તીર્થ સ્થળમાં જઈને ઉવા ગંદકી કરી, નદીઓ ગંદકી કરી નાખી, બધું બગાડી નાખ્યું બધું. પણ પ્રકૃતિનો નિયમ એક તમને હું બતાવું એવો છે. એક સંતે એમ કીધું છે કે પ્રકૃતિનો નિયમ એવો છે કે વૃક્ષમાંથી પાંદડું પહેલાં પાકે, પછી ખરે અને પછી હળે. નિયમ છે પ્રકૃતિનો નિયમ. જોજો તમે, પાંદડું પહેલાં પાકી જાય, પછી ઝાડમાંથી પડે, પડીને પછી હળી જાય. એમ ફૂલનું પણ પહેલાં પાકે, ખરે અને પછી હળી જાય. માણસનું ઊંધું છે, પહેલાં હળે ને પછી ખરે. આ ખામી માણસની મોટા મોટી. એટલે તમારે મારે પ્રાર્થના કરવી જોઈએ દાદા પાસે, રામદેવજી મહારાજ પાસે, હે દાદા, હે મહારાજ, તું અમને હેડો તો નહીં, હળી ન જાય એટલું ધ્યાન રાખજે બસ. અમે ક્યાંક વિચારથી, ક્યાંક બેસવાથી, ઉઠવાથી, બોલવાથી, ચાલવાથી, રહેણી કેણીથી ક્યાંક હળી ન જઈએ ને એની ધ્યાન રાખજે બસ, બીજું કાંઈ નથી. હા, એના માટે તો આ બધા છે ને કે શું હોય. બાબા ફરીદ નીકળવાના હતા, સેવકો કીધું કે હા ભલે કાંઈ વાંધો નહીં. કબીર સાહેબના સેવકો, કબીર સાહેબે કીધું કે લઈ આવો. એ હું આવ્યા અને બાબા ફરીદના સેવકો પણ હારે હતા. પણ બે સેવકો એક બોલી કરી હતી. બાબા ફરીદને કીધું કે બાબા તમે કબીર સાહેબને મળો ને તો થોડુંક બોલજો, વચન પ્રવચન કરજો એટલે અમને લાભ મળે. અને કબીર સાહેબને એમ કીધું તમે પણ થોડુંક બોલજો એટલે અમને લાભ મળે. તમે બે ભેગા થાઓ છો આવી મહાન વ્યક્તિઓ, તો તમે કાંઈક બોલશો ને એનો અમને લાભ મળે. બેના સેવકોએ એવું કીધું. બે મળ્યા બહુ ભાવથી, પ્રેમથી, એકબીજાને બથ લઈને બહુ રોયા, બહુ રોયા, બહુ રોયા, એકદમ રોયા. બાબા ફરીદ અને કબીર બહુ રોયા રોયા પછી બે જુદા પડ્યા. એક પોતાની ઝૂંપડીમાં ગયા અને બાબા ફરીદ પોતાના રસ્તે નીકળી ગયા. પછી વચ્ચે જઈ અને બાબા ફરીદના સેવકોએ કીધું કે બાબા તમે તો કાંઈ બોલ્યા જ નહીં, અમને લાભ તો કાંઈ મળ્યું નહીં. તો કે હું શું બોલું, હું જાણતો તો એ જાણતો હતો. અને આ બાજુથી કબીર સાહેબને કીધું કે તમે સાહેબ કાંઈ બોલ્યા નહીં, અમને કાંઈ લાભ ન મળ્યો. તો કે હું શું બોલું, હું જાણતો હતો એ બોલતો હતો, એટલે એ જાણતો હતો. અમે બે એકબીજા એકબીજા જાણતા હતા. એટલે જો જાને વહી પહેચાને ફિર બાત કહી નહીં જાતી હૈ. આ ભજનો અહીંયા આંતરો આવે છે. ગુરુગમ ભેદ હા સાહેબ અગમ હૈ ગહેરા, ऐसे સમજ નહીં આવત હૈ, ऐसे સમજ નહીં આવત હૈ.
बिना शरण सदगुरु के कोई भेद कभी नहीं पावत है। हाँ, इसलिए गुरु गम भेद भाई अगम है गहरा। गुरु गम भाई अगम है गहरा, ऐसे समझ नहीं आवत है, ऐसे समझ नहीं आवत है। बिना शरण सदगुरु के कोई, बिना शरण सदगुरु के कोई भेद कभी नहीं पावत है राम। इसलिए लाल तू ले ज्ञान सदगुरु से, फिर भीतर ध्यान लगावत है भाई, भीतर ध्यान लगावत है, भीतर ध्यान लगावत। લાલ કહે, આ લાલ વઢવાણમાં થઈ ગયા. લાલ કહે લે જ્ઞાન સદગુરુ સે, फिर भीतर ध्यान लगावत है भाई, भीतर ध्यान लगावत है, भीतर ध्यान लगावत है। अनहद दौर पकड़ ले सहज में, अनहद दौर, अनहद दौर पकड़ ले सहज में, हाँ, सुन शिखर चढ़ जावत है, वो ही मिलती है।
આ પ્રાચીન ભજનો છે ને, હું 40 વર્ષ થયા, આ 40 વર્ષ થયા ભજન લઈને નીકળ્યો છું. તેમાં હમણાં હમણાં તો મને થોડીક મહેનત વધારે પડે છે આ ભજનો સંભળાવવાની, કારણ કે આપણા જે પ્રાચીન ઢાળો, આપણા પ્રાચીન ભજનો, એના પર આક્રમણ બહુ ખતરનાક આવી ગયું. ફિલ્મી ગીતો આવી ગયા, ઉત્તર ગુજરાતનું કલ્ચર બધું આવી ગયું, ગઝલો આવી ગયું, ઠુમરીઓ આવી ગયું, આ બધું આવી ગયું. અને બીજું જૂના જૂના પ્રાચીન ઢાળો જે સારા સારા ઢાળો હતા એનામાં અત્યારના કલાકારોએ ફિલ્મી તરજો ફિટ કરી નાખી. એટલે નવી પેઢીને પ્રાચીન કાળના ઢાળો મગજમાંથી નીકળી ગયા. મોટું નુકસાન થઈ ગયું. તમને કહી દઉં, હું કોઈ ઉપદેશ આપવા નથી આવ્યો, પણ તમે થોડોક વિચાર કરજો. બહુ મોટું નુકસાન જે કાનદાસજી મહારાજ સમાજને આપી ગયા, નારાયણ સ્વામીજી જે આપી ગયા, થોડુંક નારાયણ એ બે બાબાજીએ બહુ આપ્યું, પણ હવે પાછળ હવે જે આવ્યું છે ને એ તો ખરેખર કાયદેસરની સંતવાણી ઉપર આક્રમણ જ છે. બસ રાતોરાત બે ભજન બહાર પાડી યુટ્યુબમાં અને કલાકાર થઈ જવું છે અને તરત કમાવા માંડી જવું છે, તરત સીધું. પણ એમને એ ખબર નહીં હોય કે કદાચ તમને જો વળી હવે નારાયણ સ્વામીને કાનદાસજી મહારાજ તો ભેગા તો થાય નહીં હવે કાંઈ, પણ કદાચ થાય ને તો પૂછજો કે તમે આટલા સુધી પહોંચવામાં કેવી તકલીફ પડી ભાઈ સાહેબ. સમજ્યા, બહુ તકલીફો પડી છે, એમને એમ નથી થતું. આ 40 વર્ષ થયા હું ગાઉં છું ભજનો, હું પોતે રાતો ચોર થઈ ગયો છું. મને ક્યારેક ક્યારેક નાનીમાં યાદ આવી જાય, <laughs> એવું મળી જાય. ભજન છે આ, સમજ્યા, બહુ મામૂલી વસ્તુ છે, મોંઘી વસ્તુ છે, આને બહુ સાચવજો. તમે કદાચ મારી ગાયકી ગમે ન ગમે કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ લીધું દીધું છે નહીં, પણ ભજન છે, ભજનને સાચવજો મારા ભાઈ, બહુ સાચવજો. કિંમતી વસ્તુ છે, પછી નહીં મળે તમને, સમજ્યા. બીજું બધું મળશે, પણ દાખલા તરીકે વૈરાગ લાગ્યો ગુરુની વાતડીએ, હાલો મારા હરિજનની હાટડીએ, એ જો ખોવાઈ ગયો ને તો પછી નહીં મળે. એ તમે ગમે ત્યાં ગોતશો તો નહીં મળે. બહુ અઘરું છે. ઠંડી નથી જોઈ, તાપ નથી જોઈ, વરસાદ નથી જોયો, અર્ધ વસ્ત્રે ખુલ્લા પગે વનસ્પતિના રસરહિત પાંદડા ખાઈ અને ભારત વર્ષના સંતોએ પોતે અનુભૂતિ કરી, આખા વિશ્વનું ભ્રમણ કરીને એ અનુભૂતિ જે થઈને એનું નામ સંતવાણી. એ તમને મને આપતા ગયા છે. કોઈને 500 વર્ષ થયા, કોઈને 700 વર્ષ થયા, કોઈને 800 વર્ષ થયા, કોઈને 1000 વર્ષ થયા. ગોપીચંદ ભર્તૃહરિને 2097 વર્ષ થયા. બોલો, આ કોઈ જેમ તેમ નથી, બહુ અઘરું છે, કઠિન છે, બહુ મોંઘી વસ્તુ છે. છતાં પણ તમે જે જ્યોત જલાવી છે હું તમને નતમસ્તકે વંદન કરું છું. તો આ પ્રીતમ પ્રીત લગાઈ કે દૂર દેશ મત જા મત જા, પ્રીતમ પ્રીત લગાઈ કે દૂર દૂર દેશ મત જા, તુમ બસો હમારી ये नगरी में, हम मांगे और तुम खा। पर प्रीतम प्रीत लगाई के प्रीतम प्रीत लगाई के दिल में ये दे गए दाग, जैसी धुनी कोई अतीत की, जब खोलूं तब आग। सोना लेने पी गया परदेश, मेरो सुनो हो गयो देश। सखी सोना लेने पी गया परदेश, मेरो सुनो हो गयो सखी री देश। न सोना मिला न पियाया, रूपा हो गए केस। मोरे रूपा हो गए केस।